મુંહિંજો નાલો કાંતિલાલ નાનજી પાસળ, ગામ શેરડી અને આઉં ધંધા અર્થે મુંબઈ રહાં થો અને શેરડી મુંહિંજો અચ વઞ હિતે ખેતી જો કમુ आहे, એટલે ખેતી લાइ કરીને મૂંખે શેરડી અચે જો थिए। સૌ પ્રથમ પરેશભાઈ આજો આઉં ખૂબ ખૂબ આભાર મڃીંદોસીं ક આકે કોર્ટ થ્રુ જેકો પેપર મિલિયા અને અહીં અસાંખે જેકો હીअ આજી ચેનલ જેકો કચ્છ ભૂમિ ચેનલ ન્યૂઝ હલાયો था ને એન દ્વારા અહીં ગામ સમક્ષ અને સમાજ સમક્ષ જેકો સચ્ચાઈ आहे એ અહીંયા જ રજૂઆત કેલા કરીને અસાં સામે આવ્યા. એટલે પહેલો તો આભાર આઉં આજો વ્યક્ત કરીંદો ક ખૂબ ખૂબ આભાર ક જેકો અહીં हिते ई असांजो જવાબ गिने લાइ આયા હતા. હાણે ॻाल्हि ईअं थिए थी क हिकिड़े असांजे ગામ में પ્રતિષ્ઠા દરમિયાન આવાસ યોજના जी हिकिड़ी જાહેરાત કઈ में આવી કે જેકો पंहिंजा નબળા વર્ગ આહિनि, ક पंहिंजा जेको भाई आहिनि मुंबई स्थित आहिनि, हिते इन जो રહેઠાણ न आहे, त इन लाइ કરીને पाण हिकिड़ी आवास ई करियूं। पण गाम में अने समाज में अहिड़ी हिकिड़ी महेंद्र भाणजी पासड़ जेको महाजन जा ट्रस्टी आहिनि, ऑन ऑन कार्ड में महाजन जा ट्रस्टी એટલે ટ્રસ્ટ મહાજન જે નેજા હેઠળ ही पाण आवास યોજના ને અहिड़ो मिड़े हिकिड़ो પ્રચાર उहो थियो અને उन में आवास योजना जा आवास बणिया बि अने माण्हू खे उहो पण थिया। पण जहिड़ी रो हाउस जो जीअं ॻाल्हि आई, रो हाउस ई हिकिड़ी असांखे चए में आयो क न नफ़ो अने न नुक़सान जे द्वारा आके ॾिने में अची ईंदो अने इन जी बांधकाम अने ज़मीन सही जी पूरे पूरी रक़म पाण उन खे चुकाई आहे। छतां पण अॼु जी तारीख़ में उते विंगदाता अने भूमिदाता जी तक़दीरूं लॻाए में आयूं अने पोइ असीं पूरो चार्ज इन खे असांखे जेको बि हिसाब थिया, इलेक्ट्रिक बिल है, गैस कनेक्शन है, क पूरी इम्यूनिटी के इन लाइ કરીને અસીં અॻિયાं ई मिड़े अदर चार्ज पाण मिड़े चार्ज उन खे चुकाई लाथा। अॼु बि अॼु तारीख़ सुधी पण मीटर पंहिंजे नाले न आहे थियो। જ્યારે વારંવાર પાણ મહેન્દ્ર ભાઈ પાછળ કે પાણ ફરિયાદ કई રજૂઆત કે અસાંજા સોસાયટી બનાવી ॾियो, અસાંખે ही डॉक्यूमेंट्स क्लियर કરી ॾियो, ही क्लियर કરી ॾियो, ત્યારે ઉન जा જવાબ પાણ खे हिकिड़े तोड़ी विझो अहिड़ा जवाब मिलिया क आउं कंपनी बंदि करी लाथी, हाणे आउं खे कोई किथे सहीयूं नहीं करी ॾियां, कोई एन ओ सी नहीं ॾियां अने अॻियां हाणे थिए से करी गिनजा, मूंखे ही रजूआत न करी जा, अहिड़ा जवाब मिलिया। छतां पण पाण महाजन जा ट्रस्टी, पंहिंजा जैन समाज जा भाई, એટલે પાણ ગમ ખાઈને તોય પણ શાંતિથી જેકો બી વ્યવહાર થીંદા હુઆ ई मिड़े कया। महाजन जे विरुद्ध पाण अॼु बि न आहियूं। महाजन पंहिंजो माए बाप आहे, મહાજન જે હોદે તે વેઠેદલ જો કોઈ અધિકારી પદાધિકારી આહિની, એની जा जेको ગેર વ્યવહાર थिया आहिनि ઉની સામે પાણ લડત ચાલુ કઈ आहे। ઝેર પાકે पंहिंजे સંતોષકારક જવાબ ના મિલ્યા ત્યાર પાકે આજ હી પગલો ભરણું ખપ્યો आहे। અને હી પગલો કેર ભર્યા કે ઝેર વારંવાર પણ રજૂઆત કરી, જનરલ મિટિંગો બોલાયા, હી ક્યાં પણ સવાલ એની કે પૂછ દે, છેલ્લે સુધી જવાબ ન મળ્યા એટલે પા વરી પોલીસ ફરિયાદ બી કહીએ. પંદર જાન્યુઆરી બે હજાર પચીસ में પોલીસ ફરિયાદ કઈ, પોલીસ ફરિયાદ में भी પાકે યોગ્ય જવાબ ન મળ્યા. મેણુડી સુધી પા વારંવાર તે વ્યા તો તપાસ ચાલુ હે, હી ચાલુ હે, અમુક તમુક કરીને પાકે પોતાનું હલાયેલા થા તે. અને છેલ્લે જ્યારે થકી રહ્યા ત્યારે પા ઉની કે ચ્યા તો ચ્યા કારણે આજી ફાઇલ બંધ થઈ ગઈ કે રજૂઆત ન, એટલે પા મડઈ કોર્ટ में ही પ્રાઇવેટ ફોજદારી ગુનો પા દાખલ કયો. અને હી દાખલ કે જો કારણ હિકड़ો છે કે પાંજે પૂરે સમાજ में પાંજે ગામ બાવન બેતાલી में ही ટ્રસ્ટીઓ અંદર पंहिंजे હોદે તે વહી અને કોરો કારનામા કરીએ તા, पंहिंजा कोरो ई करिए था, ई वतायला करी અને સજે સમાજ કે जी જાણ थिए, ख़बर पे કે ધોરો કોલર હે ને, ધોરો કોલર ई બહારથી ધોરો કોલર દિસે તો પણ અંદર એ કેટલા કારા આહિનિ ને એ રજૂ એની જે સચ્ચાઈ સામે રખેલા કરીને પાંચ આજી ચેનલ દ્વારા ही પા ગામ અને સમાજ સામે રખેલા કરીને ही રજૂઆત કરી હતા કે ही જેકો બી હે અસાં સાથે જેકો અન્યાય થયો आहे, જેકો છેતરપિંડી થઈ आहे, જેકો ઠગાઈ થઈ आहे, ઉન કાર્ડ में જે તે વખત जा જેકો બી તલાટી શ્રી હુઆ ઉની જો બી સાથ સહકાર થી અને એની જા જેકો ટ્રસ્ટી પદ में હોદેદાર જેકો બી હુઆ એની જે સાથ સહકાર થી हिकिड़ो त ગ્રામ પંચાયત જે રેકોર્ડ में છેડછાડ થયા અને હી મળે ખોટા દસ્તાવેજ પાકે ખોટિયું કરવેરા જ્યું ચોપડીયું મળ્યું, આજ બી ચોપડીયું અનેક પુરાવા અહીં પાંક્યા, અहिड़ो न आहे કે પાંક્યા ના आहे, પાકે ઝેર પણ એની જરૂર પવંદી, ઝેર જતે રજૂઆત કેજી હૂંદી પા પુરાવે સાથે રજૂઆત કરી બોસી. એટલે ખાલી સમાજ કે જાણ થઈએ કે જેકો બી સફેદ કોલર ટાઈટ થઈને ફરે હતા એની કે સામાન્ય વ્યક્તિ સામે જેકો બી અહીં તોડી વેજો હતા અને એ જેકો જવાબ ॾियो था એ યોગ્ય ના आहे. ગામ સમક્ષ અને ગામ જો पंहिंजे महाजन जो दादा जो पैसो आहे, दादा जो पैसो किथे पण गैर उपयोग न थिए, गैर व्यवहार न थिए, इन लाइ करीने असीं छेल्ले સુધી લડબો, છેલ્લે जिते बि पुॼणो खपंदो उन સુધી અસાંજી પુॼે जी પૂરી તાકાત आहे અને તૈયાર કરીબો અને એ ગામ સમક્ષ અને સમાજ સમક્ષ અસાંજી સચ્ચાઈ અસીં સાબિત કરીને જ રહબો, એ જ અસાંજો ઉદ્દેશ आहे. પરેશભાઈ, આજો ફરી हिकिड़ो વાર આભાર કે જેકો અહીં અસાંખે ई કરીને જેકો મોકો ॾिना આજી ચેનલ માધ્યમ દ્વારા પૂરે સમાજ में બાવન બેતાલીસ में ये રજૂઆત की इन जो ખૂબ ખૂબ આભાર. પરેશભાઈ જો ફરી हिकिड़ो વાર ખૂબ ખૂબ આભાર.
ખૂબ ખૂબ આભાર પરેશભાઈ, Kutch Bhoomi News તરફ જે તમે અમને અમારી આ સચ્ચાઈ બહાર લાવવા માટે જે તમે આજે અમારી પાસે આવ્યા છો, એટલે પહેલાં તો સૌથી પહેલાં તો પરેશભાઈ જોશી તમારો ખૂબ ખૂબ આભાર.
બસ કહેવાનું તો એટલું જ છે કે હવે તો આજે અમે દીવાની માંડવી કોર્ટમાં અમે લોકોએ દીવાની દાવો દાખલ કરેલ છે, જે અમારી હકની લડાઈ માટે, જે ન્યાય માટે, જે ન્યાય અમને મહાજન તરફ એટલે મહાજનના પદાધિકારીઓ તરફથી નથી મળ્યો, એના માટે અમારે આ પગલું ભર્યું. જે એકસો સોળ વર્ષનું અમારું મહાજન કહેવાય, આજે શેરડી જૈન મહાજન એટલે એકસો સોળ વર્ષનું મહાજન કહેવાય. એમાં પહેલો આ છે જે આ પદાધિકારીઓ આવ્યા, જેના લીધે આજે કોર્ટ સુધી આ કેસ, કોર્ટમાં કેસ આ પહેલો એવો દાખલો છે એકસો સોળ વર્ષમાં. ને મને એવું લાગે છે કે બાવન બેતાલીસમાં એવો હશે કે કોર્ટમાં કેસ દાખલ, કદાચ મને એવું લાગે છે, ભલે કદાચ હોય તો મને ખ્યાલ નથી, પણ કોર્ટ સુધી જો આ લઈ જવા ઘસડવા લઈ જવા પડે એવું અમને જે મજબૂર થવું પડ્યું, એનું કારણ ફક્ત ને ફક્ત શેરડી જૈન મહાજનના પદાધિકારીઓ જ છે. હું મહાજનની વિરોધમાં નથી, હું મહાજનની કોઈ સાથે, મને મહાજન સાથે કોઈ નથી. આજે ધારું ને પરેશભાઈ, તો આજે કેટલા કૌભાંડો આ લોકો પોતાના કૌભાંડો છુપાડવા આજે મને એક લેડીઝને તમે ટાર્ગેટ કરો છો. હા, તમે લેડીઝને આજે તમે, હું જ્યાં જાઉં ત્યાં મને પાછળ પાડવા તમે તંત્રનો ઉપયોગ કરો છો, તમારા રૂપિયાનો ઉપયોગ કરો છો. કેટલા રૂપિયા વાપરશો? સચ્ચાઈ છે ને ક્યારે ને ક્યારે તો બહાર આવશે, આવશે ને આવશે. અને હું પહેલા પણ કીધું છે ને આજે પણ કહું છું, હું હાર માનવાની નથી. ત્યારે હું એકલી લડાઈમાં હતી, આજે મારી સાથે ચાર જણા મારા જે મારા ભાઈઓ જોડાયા છે અને આજે બીજા પણ ગામવાસીઓ, અને બાવન બેતાલીસમાંથી મને ફોન આવે છે કે દક્ષાબેન તમે જે આ એક જાગો કરીને મેં ગ્રુપ ઊભું કર્યું, કેમ કે જ્યારે મેં આ લોકોનું મુંબઈ શેરડી ગ્રુપમાં મેં જ્યારે મારું જે નાખ્યું કે ભાઈ મને આનો જવાબ ના, મેં સૌથી પહેલો એક જ પરેશભાઈ સત્યાવીસ અગિયાર બે હજાર ત્રેવીસની મિટિંગમાં એક જ પ્રશ્ન પૂછ્યો મહાજનના પદાધિકારીઓને કે જે આપણું દેરાસર જે આપણા અમારામાં તોડ્યું એમ ન કહેવાય, અમારા એમ કે દેવા દેરાસર ઉતાર્યું, ત્યારે ભગવાનની ગાદીમાંથી જે માલ નીકળ્યો એનું તમે પંચનામું કર્યું અને એ પંચનામાના કોઈ ફોટા છે તમારી પાસે કે વિડીયો છે? કેમ કે આ ટ્રસ્ટની માલકીની અને ટ્રસ્ટનું મિલકત હતી, તો તમારી ફરજ હતી કે તમારે એ બધું દેખાડવું જોઈએ, ગામની સામે મૂકવું જોઈએ તમારે. આ એક કોઈ પણ તમે જુઓ તો આ ટ્રસ્ટમાં એક નિયમ છે. બીજો પ્રશ્ન મારો હતો કે તમે આજે એટલે ગાદીનો, અને બીજો હતો દીક્ષાદાતાનો, કે અમારામાં આજે દીક્ષાદાતા હોય ને તો પરેશભાઈ કદાચ ખ્યાલ નહીં હોય તમને, પણ અમારે જૈન સમાજમાં એવું છે કે દીક્ષાદાતા જો કોઈ બને ને તો એનો પૂરો ખર્ચો દીક્ષાનો એમને જ દેવાનો હોય છે. મહાજનને ભલે એમની એકચ્યુઅલી એમનું આ કાઢવાનું હોય એટલે ચડાવો લેવાનો હોય, તો મહેન્દ્ર ભાણજી નવલ માતુશ્રી સંઘ માતા નવલબેન ભાણજી માણેક પાછળ એવું એમણે પોતાનું બેનર લગાડ્યું, પણ એના પૈસા જમા થયા છે? આ બે પ્રશ્ન મારા હતા, એના પર એ લોકો જવાબ ન આપી શકે એટલે મારા મને બદનામ કરવાનું ચાલુ કર્યું. અને બદનામ કરવાનું તો એટલું ને કે સાત સાતની મિટિંગ, સાત સાત બે હજાર ચોવીસની મિટિંગમાં જ્યારે જનરલ મિટિંગમાં છે ને જે એને કૌભાંડો કર્યા છે ને જે પદાધિકારીએ આજે અમારું સભ્યપદ રદ કરવા નીકળ્યા છે આ મહાજનના પદાધિકારીઓ, કે અમારી એટલે તમારી દાદાગીરી ચલાવી લેવાની, અમારે અમારે પ્રશ્ન નહીં પૂછવાના, અમે પ્રશ્ન ન પૂછી શકીએ. અને મેં જે આ પ્રશ્ન પૂછ્યો એટલે અમે પ્રશ્ન ન પૂછીએ અને અમને મિટિંગમાં ન આવવા દેવું પડે એટલે અમારા સભ્યપદ રદ કરી નાખ્યા. તમને સભ્યપદ આજે તમે આજીવન સભ્ય તમે બનાવો, પછી તમને રદ કરવાનો તમને આ એક કાયદેસર ગુનો છે, ફોજદારી ગુનો છે. અને આજે પરેશભાઈ અમે લોકો તો છે ને એટલા એટલું અમે જોઈએ છે કે આજે ચાર પાંચ પદાધિકારીઓ કે આ પદાધિકારીઓ જે મહાજનના ટ્રસ્ટીઓના પદાધિકારીઓને લીધે આખું ગામ બાનમાં ના આવે ને એટલા માટે અમે ચૂપ બેઠા છે. ફક્ત ને ફક્ત કે આખું ગામ બાનમાં ના આવે. નકર હમણાં તમે ચાલો દેરાસરમાં તમને બતાવું કે તકતીઓ લાગેલીઓ છે. તમે એક નંબર ને બે નંબરના જે ધંધા કર્યા છે, હા, મારે પરેશભાઈ એ વાત પર નથી જવું, મારે મારી ન્યાયની લડાઈ છે મારી, ને મારે મારી ન્યાયની લડાઈ માટે ન્યાય માટે હું આમાં ગઈ છું. તમે કહો છો કે મહાજનની સામે થાવ છો, મહાજનની સામે થાવ છો, અમે મહાજનની સામે નથી થયા, અમે મહાજનના પદાધિકારીઓ જે પોતાના પદનો દુરુપયોગ કરે છે એની સામે થયા છે કે તમે આજે તમારા પદ પર બેસીને તમે પદનો દુરુપયોગ કરો છો. અરે તમે તમને એવું વિચાર ના આવ્યો? તમે માટુંગા જ્યારે એમણે મિટિંગ લીધી છ એકની, ત્યારે પણ એમણે મને બદનામ કરો, આખા ગામની સમક્ષ મને ઉતારી પાડવા માટે મને જેમ તેમ મારી સામે મહેન્દ્ર ભાણજી પાછળ મારી સામે આક્ષેપો કર્યા છે. આજે કેવા કેવા મારા પર એવું કેવું આક્ષેપો કરવામાં કે બેન પચાસ લાખ રૂપિયા માંગે છે. અરે જો બેનને પચાસ લાખની લાલચ હોત ને તો બેન આજે પોતા માટે નથી લડી રહ્યા. આજે હું કહું છું મારા દાદા માટે લડી રહી છું, મારો દાદાનો માલ તમે પાછો આપો. હું આજે પણ કહું છું મારા દાદાનો માલ તમે જમા કરાવો બધા. અને મને મારા જે મેં રૂપિયા આપીને ગૌતમ રો હાઉસમાં મારો બંગલા નંબર ગૌતમ રો હાઉસમાં અગિયાર નંબરનો રો હાઉસ મેં પૂરી મારા મારી પણ મહેનતની કમાઈના પૈસા છે. હા, અને હું ભૂમિદાતા છું. મારી સાત હજાર સ્ક્વેર ફીટ જગ્યા મેં ભૂમિ આપી દીધી દાનમાં કે મારા સાધર્મિકો, મારા નબળા ભાઈઓ, મારા શેરડી ગામવાસીના મારા નબળા ભાઈઓને ઘર મળે. હું તો મારામાં છે તાકાત કે હું પૈસા દઈને હું બીજો લઈ શકીશ, પણ મારા ભાઈઓ જે સાધર્મિકો છે એને મળે એવી મારી એવી ઈચ્છા હતી. અગર જો મને મહાજનનું એટલું હોત ને તો હું મારી ભૂમિ શું કામ દાનમાં આપું? આજે રૂપિયાઓ દાનમાં આપેલા છે તે તકતીમાં મારા નામ લાગેલા છે. તકતીઓ જુઓ કે અમે રૂપિયા શું કામ લખાવીએ? અગર જો અમારે મહાજનની અગેન્સ્ટ જવું હોય તો. હું મહાજનની ખિલાફમાં નથી. તમે સારા કામ કર્યા હોત ને, ચોખ્ખા કામ કર્યા હોત ને, ને કાયદેસરના કામ કર્યા હોત ને, આજે તમારા પર એક પણ સવાલ ન ઉપડત. આજે એકસો સોળ વર્ષના મહાજન પર કેસ દાખલ થયા શા માટે? પેલા એનો મને જવાબ આપો. કેમ નથી આપતા જવાબ? અને આ લોકોના જયારે ગ્રુપમાં મેં જયારે મોકલાવ્યો એક મેસેજ, એટલે ગ્રુપ બ્લોક કરી નાખવામાં આવ્યું કે એડમિન સિવાય કોઈ ન. મારે ઊભા ઊભા જાગો ગ્રુપ મેં બનાવ્યું છે ને જાગો ગ્રુપમાં પરેશભાઈ હું રોજ નાખું છું કાંઈ ને કાંઈ.
અને આજે આખું ગામ વાંચે છે. આજે ગામ કે છે કે દક્ષાબેન તમારા સવાલો સાચા છે, પણ ક્યારે આ લોકો જવાબ આપશે? મેં કીધું આપે ક્યાંથી? એ લોકો પાસે જવાબ હોય તો આપે ને. તમે ખોટા જ કામ કર્યા છે. હું આજે આક્ષેપ નથી કરતી, મારી પાસે એવા પુરાવાઓ છે. આજે તમે અમારી મેમ્બરશીપ રદ કરવા નીકળ્યા. સાત સાતના જ્યારે એક બેને પણ કીધું કે બરાબર છે, આ ખોટું છે, કેમ ઈ વ્યક્તિ પદાધિકારીની મેમ્બરશીપ રદ કરવામાં ન આવી? કેમ એને કાઢવામાં નથી આવતો? આજે મારે કોઈનું નામ લઈને અહીંયા કોઈનું નામ ઉછાળવું નથી, એમનો પણ પરિવાર છે. આજે ઈ કરે એના પરિવાર પર શું કામ છાંટા ઉડે? એટલે હું અહીંયા નામ નથી, તો મારામાં એટલી તાકાત છે કે હું આમાં ખુલ્લા નામ જાહેર કરું. અને જે દિવસે હું નામ જાહેર કરીશ ને સાહેબ, મારી પાસે પુરાવા સાથે હું તમને આપીશ ને, ત્યારે તમે જોજો કે આ લોકો શું કરશે. પરેશભાઈ, મારી એક જ વાત છે, અમે મહાજનની અગેન્સ્ટ નથી. મને ન્યાય મળવો જોઈએ. મને ન્યાય નહીં મળે ત્યાર સુધી મારી લડત ચાલુ રહેશે અને હું હારવાની નથી. મને જેને સાથ આપવો હોય એટલો આપે, ન આપે તો કાંઈ વાંધો નહીં. મારી એકલી અને અમે ચાર, મારા ત્રણ ભાઈઓ, કાંતિભાઈ નાનજી પાસડ, કિશોરભાઈ ઠાકરસિંહ પાસડ અને અનિલભાઈ ઠાકરસિંહ પાસડ અને દક્ષા જીતેન્દ્ર દેઢિયા એક જ છે. અમને પણ તોડવા માટે ઘણી કોશિશો કરી, અમારી વચ્ચે પણ ઘણા ઝઘડાઓ લગાવવાની કરી, પણ આજે મારા ભાઈઓ મારી સાથે છે. એટલે બસ મારે એક જ કહેવું છે. અને હું તો આજે બાવન બેતાલીસમાં કહીશ કે જ્યાં જ્યાં આવું થતું હોય ને, તમે ચાર જણા બહાર નીકળો, બધું બહાર નીકળશે આ બધું. આજે તમે દાદાની ગાદીના માલના જવાબ ના આપો, તમે ખાલી અમને કહો કે અમારેથી આ થયું છે, તમે કેમ જવાબ ના આપો? અને અમે કોઈ આરોપ નથી કરતા. આજે પણ હું કહું છું, તમારા માધ્યમથી, કચ્છ ભૂમિ ન્યૂઝના માધ્યમથી કહું છું, મારા દાદાની ગાદીનો મને જવાબ આપો. આરોપ નથી, મારો સવાલ છે, આરોપ નથી. મેં ક્યારે મહાજન પર આરોપ નથી કર્યા. જ્યારે મને જવાબ નથી મળ્યા ને ત્યારે મારે આ પગલા ભરવા પડ્યા છે. અને અમારી સાથે આમાં બધા પુરાવા છે કે અમે રૂપિયા પૂરા ચૂકવેલા છે, બધું જ આની અંદર છે સાહેબ. આ ખાસ તમે લેજો અને આ દેજો કે આ ફાઇલ મારી જુઓ તમે કે આમાં તમને શું લાગે છે. અને જગ્યા અમને જ્યાં રો હાઉસ છે બે ઓબ્લિક એકસઠ, બધા જ એના છે ને, હું બતાવીશ કે જગ્યા કઈ દેખાડવામાં આવે છે, વંઢાઓ બીજાના, જગ્યા અમારી બીજી. અરે શું કરો છો તમે આ? શું કામ મહાજનનું નુકસાન કરો છો? આમાં નુકસાન મહાજનનું થાય છે ને આ પદાધિકારીઓ કરે છે. હું આજે પણ કહું છું, મહાજન સાથે હું પહેલા પણ કોઈ નહીં, અને આજે હું ધારું ને તો હું આગળ જઈ શકું છું, પણ હું આખું ગામ બાનમાં ન આવે, ગામને તકલીફ ન થાય, આપણા વડીલોને કોઈને ન ઓલું થાય, એટલા નામ એટલા માટે હું આજે ચૂપ બેઠી છું. અને ચૂપ બેઠી છું એટલે ન્યાયની લડાઈ હું લડીશ. મને આજે નહીં તો બે વર્ષે પાંચ વર્ષે ન્યાય જરૂર મળશે અને સત્યની હંમેશા જીત થાય છે, થાય છે ને થાય છે. અને હું આ મારી લડાઈ છોડવાની નથી. જય જિનેન્દ્ર.
પરેશભાઈ, મારું નામ કિશોર ઠાકરસિંહ પાસળ, હું ગામ શેરડીનો અને હાલે હું મુંબઈ ધંધા અર્થે છું. છેલ્લા પાંચ વર્ષથી અહીંયા કચ્છમાં જ રહું છું. પરેશભાઈ, તમે આવ્યા, તમારા કચ્છ ભૂમિ ન્યૂઝનો પરેશભાઈ તંત્રીનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે સચ્ચાઈને સાથ આપવા માટે તમે આવ્યા છો. અને હું એટલું જ કહીશ કે હું પણ એક દાતા પરિવાર છું. હા, મેં પણ અહીંયા રો હાઉસ લીધો છે અને આ રો હાઉસ ઉપર વિંગ દાતા, હા, વિંગ દાતાના પૈસા અમને કોઈને મળ્યા નથી અને વિંગ દાતાના પૈસા કોઈ મહાજનમાં પણ જમા નથી થયા. હા, એની પણ બેલેન્સ શીટો અમે પીટીઆર રિપોર્ટ કઢાવ્યો છે, એમાં છે. હા, ક્યાંય જમા નથી થયા. તો આવી રીતે વિંગ દાતાના પૈસા કેમ નામ તકતી લગાડી? અને આ ભૂમિદાતા, હવે ભૂમિદાતા એમણે લગાડ્યો છે શ્રી શેરડી જૈન મહાજન અને દેરાસર સંચાલિત આવાસ યોજના ભૂમિદાતા. હવે આ ભૂમિદાતાઓનું એ ગિફ્ટ did તો બતાડો. હા, એમને વેચાણ કરેલો છે ભૂમિદાતાએ મહેન્દ્ર ભાણજીની કંપની જેએમપી એગ્રોટેકના નામે વેચાણ રજૂ કરેલો છે અને અમે એને પૂરેપૂરા પૈસા આપેલા છે. તો પછી અહીંયા ભૂમિદાતાની તકતી કેમ લાગે? હા, અને એના માટે અમે પ્રશ્ન પૂછતા તો એમને તકલીફ પડી. અમે અહીંયા સાત જણા હતા, સાતે સાત જણા અહીંયા બાર રો હાઉસમાંથી સાતે સાત જણા અમે એમને નોટિસ આપી. હા, ત્યારે ત્રણ જણાને એ લોકો ધાક ધમકી દઈને હટાવી નાખ્યા. એમાં ધીરજભાઈ હરિયા, એમને ધાક ધમકી આપવામાં આવી, બીજાને બીજી રીતે હટાવવામાં આવ્યું, ત્રીજા એક રેશમાબેન હતા એમને અલગ રીતે હટાવવામાં આવ્યું. આવી રીતે હટાવીને શું ફાયદો થયો? અમે તો ચાર એમની સામે ઊભા જ છીએ, હા, ચાર લડીએ જ છીએ. અને હું પણ એક દાતા પરિવાર છું. હા, મેં પણ લગભગ ઓગણીસ સાડા ઓગણીસ લાખ રૂપિયા દાન આપેલું છે. તો દાતાની એ હિસાબ પૂછવાની ફરજ છે અને હિસાબ પૂછીને એમને હિસાબ આપવો પડે. અને મેં તો બાય ચેક આપ્યા છે, પણ અહીંયા કરોડો રૂપિયા રોકડા લીધેલા છે. આ એક ટ્રસ્ટ છે અને ટ્રસ્ટમાં રોકડાની લિમિટ હોય છે, બધાને ખબર છે. અને અહીંયા મહાજન ઉપર બોર્ડ ઉપર તકતીઓ લાગેલી છે મહાજનના પરિસરમાં. હા, એના માટે અમે કંઈ કહેવા નથી માંગતા. ઠીક છે, મહાજનને મળ્યું ને મહાજને વાપર્યું છે, પણ એનો હિસાબ તો આપો. તો મહેન્દ્ર ભાણજી પાછળ જાહેર મિટિંગમાં કીધું હોય તો હું કોને ન બતાડું? તો શું એમની જાગીર છે? હા, એ યોગ્ય નથી. એક નાનો દાતા હોય ને સો રૂપિયાનો, એને પણ હિસાબ આપવો પડે. અને આ સમાજ છે, અમે સમાજના વિરોધી નથી. સમાજ મહાજન એ માયબાપ છે અને મહાજનના અંદર ટ્રસ્ટીઓ એવા હોવા જોઈએ કે આખા ગામને સાથે લઈને ચાલે અને એનો ચારિત્ર, હા, એમનું વર્તન, એમનો વ્યવહાર એ બધો ચોખ્ખો હોવો જોઈએ. હા, ટોપી ચાંચવાળી હોવી જોઈએ અને જબ્બો સફેદ હોવો જોઈએ, એમાં દાગ ન હોવો જોઈએ, એવા મહાજનના ટ્રસ્ટી હોય. અને આ લોકોને એક જે એક એમને એક આવી ગયું છે કે જે કોઈ સામે બોલે છે કે હિસાબ માંગે છે એની મેમ્બરશીપ રદ કરો, એટલે મેમ્બરશીપ રદ કરી કે એ લોકો અમારી સામે ના આવે. હા, અયોગ્ય નથી. અને મેમ્બરશીપ રદ કરી અમને રજૂઆત કરવાની પણ તક ના આપી. અને જે વખતે મેમ્બરશીપ રદ કરી છે મિટિંગમાં, એ મિટિંગમાં રદ કરવાનો એજન્ડા પણ નહોતો. મેં મિટિંગમાં પણ પૂછેલું, તમારું કયો એજન્ડા હતો કે આ લોકોની મેમ્બરશીપ રદ કરવી છે? હા, તો તમે મેમ્બરશીપ કઈ રીતે રદ કરી? હું પણ એક દાતા પરિવાર છું, મારા મારા મિસિસ પુષ્પા કિશોર પાસળની મેમ્બરશીપ રદ કરી, મારી નથી કરી, મારા દીકરાની નથી કરી, મારી વહુની નથી કરી, ખાલી મારા ઘરવાળાને મારી ઘરવાળીએ પંદર લાખ રૂપિયા એકાવન હજાર રૂપિયાનું દાન આપેલું છે, ચેક દ્વારા આપેલું છે, એક પણ રૂપિયો રોકડો નથી આપ્યો. હા, મેં પણ આપ્યા છે, મારી વહુએ પણ આપ્યા છે, મારા દીકરાએ પણ આપ્યા છે. અમે અમારું કુટુંબ મળીને ઓગણીસ સાડા ઓગણીસ લાખ રૂપિયા દાન આપ્યા છે. આવી રીતે તમે બધાની મેમ્બરશીપ રદ કરતો તો કાલે મહાજનને દાન કોણ આપશે? હા, હું તો ગામવાસીઓને અપીલ કરું છું કે તમે જે દાન દાતા છો, દાતા પરિવાર છો, એ હિસાબ તો માંગો, ખાલી દાન આપીને છૂટી ન જાઓ, હિસાબ માંગો અને હિસાબ માંગી એમની પાસે સમજો. અને અમે ખોટા હોઈએ તો ગામવાસી અમને કહેશે કે તમે ખોટા છો, તો અમે બજારની વચ્ચે દેરાસરની સામે બધાના પગ ધોઈને પાણી પીશું. હા, અમે ખોટા નથી. આ લોકોએ અમારી સમાજમાં બદનામી કરવા, અમે પણ એક પ્રતિષ્ઠિત માણસો છીએ અને બદનામી કરવા માટે જે આ ષડયંત્ર રચે છે એમાં બધા ટ્રસ્ટીઓ નથી, એમાં ચાર જણા એવા છે અને બધા ટ્રસ્ટીનો હું ગુનો પણ નથી માનતો. હા, જેમને કોઈ ખબર પણ નથી, ટ્રસ્ટી હોવા છતાં પણ એમને ખબર નથી કે પ્રમુખ ઉપપ્રમુખ હોવા કે મેમ્બર હોવા છતાં એમને ખબર નથી, એવા નિર્દોષ ટ્રસ્ટીઓ છે. અને અમે જો કાર્યવાહી કરીએ તો બધાના ઉપર થવી પડે, એટલે અમને ન છૂટકે આ કાંતિભાઈએ ફોજદારી પ્રાઇવેટ ફોજદારી ફરિયાદ દાખલ કરી છે અને મારા ઘરવાળાએ પણ સિવિલ સૂટ ફાઇલ કરી છે માંડવી કોર્ટમાં. શું કામ કે અમે મહેન્દ્રભાણજી પાસળને પૂછ્યું કે આની અમને ક્લિયરન્સ કરી આપો અને આ તકતીઓ શું કામ લગાડી છે, હટાવો. હા, અમને ખબર નહોતી. ખબર જ્યારે પડી કે અમે જ્યારે એગ્રીમેન્ટ કઢાવ્યા, અમને તો ત્યાં સુધી અંધારામાં હતા કે આ તો આવાસ યોજના મહાજનની છે અને મહાજન એટલે અમે અમારા માથા ઉપર છે. હા, અને પછી અહીંયા લગાડી ભૂમિદાતા, હા, ભૂમિદાતાનું રજિસ્ટર્ડ એગ્રીમેન્ટ થયેલું છે. પછી બીજી વાત કે અહીંયા ત્રણ પ્લોટ છે, ત્રણ ઓબ્લિક એકસો સત્તર, બે ઓબ્લિક એકસઠ, બે ઓબ્લિક બાસઠ. એમાં એક ત્રણ ઓબ્લિક એકસો સત્તરનું દસ્તાવેજ બનાવ્યું છે. હા, પછી બે ઓબ્લિક એકસઠ, બે ઓબ્લિક બાસઠ એ બીજાના નામે છે. હા, જેનું એક જ નામથી એમણે દસ્તાવેજ રજીસ્ટર કરેલું છે. હા, અને હવે જ્યારે કાંતિભાઈ અહીંયા પોલીસમાં ફરિયાદ કરી, હા, ત્યારે મહેન્દ્રભાઈએ રજૂઆત કરી છે કે એ પ્લોટ તો ત્રીસ ત્રીસ લાખના છે, પણ મેં એમને નવ નવ લાખ રૂપિયા આપ્યા છે, એટલે અઢાર લાખ રૂપિયા આપ્યા છે, તો દસ્તાવેજમાં એક લાખ પાંત્રીસ હજાર કેમ લખ્યા, તો આ સ્ટેમ્પ ડ્યુટીની ચોરી કેમ કરી? હા, એનો પણ જવાબ અમે માંગશું અને એ એ ખાતાને પણ અમે જાણ કરશું કે એની કિંમત નવ નવ લાખ રૂપિયા મહેન્દ્ર ભાણજી પાસળે આપેલ છે અને એમણે કબૂલ કરેલું છે પોલીસ સ્ટેશનમાં. હા, અને આ એનાથી પણ નથી અટકતું. જ્યારે અમારો મારો રો હાઉસ, અમારા ચાર જણાનો રો હાઉસ ત્રણ ઓબ્લિક એકસો સત્તરમાં આવેલું છે અને અમારા એગ્રીમેન્ટમાં છે બે ઓબ્લિક એકસઠ, તો અમને શું કરવું ભવિષ્યમાં? હા, એનો જવાબ કોણ આપશે? તો અમે એમને એટલું જ કીધું, મેં પોતે કીધું મહેન્દ્રભાણજી પાસળને કે આ નંબર સુધારી દે અથવા તો ત્રણેય નંબર નાખી દે અને સહજ ચૂક એગ્રીમેન્ટ બનાવી દે.
તો એમણે ના પાડી અને કરવા માટે તૈયાર ન થયા. આ યોગ્ય નથી. આ મહાજનના ઓરડા હેઠળ તમે તમારું પ્રાઇવેટ કામ કર્યું એ યોગ્ય નથી. અને આવા તો દરેક આવાસમાં આવા જ તકલીફ છે. ત્રણ આવાસ પ્રાઇવેટ બનેલા છે અને મહાજનના નેઠા બધામાં તકતીઓ લાગેલી છે. બે આવાસમાં હા મહાજન મહાજને નબળા વર્ગોને આપેલા છે, આપણા ગામવાળાને આપવાના હતા. હા, બીજા ગામવાળાને પણ આપ્યા છે, અમે ના નથી પાડતા. એ પણ અમારા ભાઈઓ છે, એ પણ નિયાણી બહેનો છે અમારા ગામની, જેને ત્યાં તકલીફ છે એણે અહીંયા લીધું છે તો અમારીમાં વાંધો નથી. દક્ષાબેન ડેડિયા જેમણે પોતાની જગ્યા આપેલી છે, હા, એમને પણ એમના એક નણંદ, હા, એની જાણ કર્યા વગર એ પ્લોટ ટ્રાન્સફર કરેલો છે, તો આ યોગ્ય નથી. આવા બધા કાંડ છુપાવવા માટે આ જે કાર્ય કરો છો એ બંધ કરો. હું ગામવાસીઓને આહવાન કરું છું કે અમે જો ખોટા હોઈએ ને તો અમને કહેજો. હા, મહાજન અમને કહી શકવાની તાકાત છે, મહાજનમાં જનરલ મિટિંગમાં તાકાત છે, અમને કહેજો અમે ખોટા હોઈએ તો અમારો એક પુરાવો આપજો. હું તો કહું છું જાહેર મીડિયા સમક્ષ આપજો તો અમને વાંધો નથી. પણ આજ દિવસ સુધી એમનો કોઈ જવાબ નથી મળ્યો. અને મને પણ ધમકી મળેલી છે. મહેન્દ્ર ભાણજી પાછળે કીધું છે કિશોર પાછળને મારશું ને ગામ છોડાવશું. તો શું ગામ એમની જાગીર છે? હા, કિશોર પાછળને મારશે અને ગામ છોડાવશે એ યોગ્ય છે? ગામ છોડાવે મહાજનનો કંઈ નિયમ છે કે કોઈને પણ ગામ છોડાવી દેવાનું? તો દાતા કોણ આપશે? કાલે કોણ દાતા થશે? આજે હું છોડી દીધું, પૈસા દાન આપવાનું મેં બંધ કર્યું, હા, કાલે બીજા દાતા પણ બંધ કરશે. હવે જે કોઈ દાતા છે, હું તો ગામના દાતા પરિવારને અપીલ કરું છું, તમે માંગો, હા, પછી તમે તમારો અનુભવ અમને કહેજો. હા, એટલે હું આ આ રીતે ચોખવટ કરું છું. પરેશભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર. આ શાસન રક્ષા માટે અમે લડીએ છીએ. હા, મારા ભાઈ અનિલ પાસળે એમણે જાહેરમાં પૂછેલું કે દીક્ષા દાતાનું ચડાવો ક્યારે પડ્યો અને બેનર કેમ લગાડ્યા, એ આજ દિવસ સુધી જવાબ નથી. એક મિટિંગમાં દક્ષાબેને પૂછેલું કે દાદાની ગાદીનું શું થયું? હા, તો કે અમે મુંબઈ બતાડશું. કેમ મુંબઈ ન બતાડ્યું? હિસાબનું મેં વાત કરી તો કે અમે મુંબઈ બતાવશું, બે નંબરનો હિસાબ. હા, પછી મુંબઈમાં સાડા ત્રણ કલાકની રેકોર્ડિંગ છે મારી પાસે. હા, આ એક નંબર ને આ બે નંબર, આ અહીંયા, આ અહીંયા, આવી રીતે હિસાબ અપાય? હા, ગામને ચાર જણાને વિશ્વાસમાં રહીને આપો ને ચોપડા. તમને શું દર છે? તમે ખોટા નથી તો દર શું કામ રાખો છો? દર ન રાખવો જોઈએ, નિડરતાપૂર્વક બતાવવા જોઈએ. અને દાદાની ગાદી અને રોકડાનો હિસાબ અને દીક્ષાદાતાનું એ પૈસા જમા કરાવો. હા, મારા ભાઈએ કીધું કે પચીસ લાખ રૂપિયા દીક્ષાદાતાના હું આપવા તૈયાર હતો. મારા ભાઈએ પણ છ સાત લાખ રૂપિયા દાન આપ્યું છે. હા, એને આજ દિવસ સુધી રસીદો નથી મળી. એવા તો ઘણા ગામમાં છે જેને રસીદો નથી મળી. અને રોકડાનો વ્યવહાર આ ટ્રસ્ટ છે, જનરલ ટ્રસ્ટ છે. હા, કોઈનું કાંઈ નથી, અમારું કાંઈ નથી ને એમનું કાંઈ નથી. આજે તો ઘણા પ્રમુખો આવ્યા ને ગયા. અમારા દેરાસરને એકસો અઢાર વર્ષ થઈ ગયા. હા, એકસો અઢાર વર્ષમાં ઘણા પ્રમુખો આવ્યા ને ગયા. શમશાનમાં બધાને રાખ થવું છે. હા, અમે પણ રાખ થઈ જશું અને તમે પણ રાખ થઈ જશો શમશાનમાં. પણ આ રીતે તમે કરી એ યોગ્ય નથી. પરેશભાઈ, ફરી ફરી તમારું આભાર માનું છું. કચ્છ ન્યૂઝના તંત્રી પરેશભાઈ, હું આભાર માનું છું.